વીઆર લાઈવના વેધર અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું જયદેવસિંહ વાઘેલા. હવામાન વિભાગે આગામી છ દિવસ રાજ્યના જુદા જુદા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજથી એટલે કે સોળ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. ત્યારે અમદાવાદ શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, જેમાં Naroda, Nobalnagar, airport road, Kubernagar, Memco, Sejpur, Nikol, S P ring road, Thaltej, Nana Chiloda સહિતના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત શહેરના પશ્ચિમ વિસ્તાર જેવા કે વાડજ, ઇન્કમટેક્સ, નારણપુરા, નિર્ણયનગર, અખબારનગર સહિતના વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ વરસ્યો છે. ગાંધીનગરમાં પણ લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. આ ઉપરાંત પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. હવામાન વિભાગે આગામી છ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. એ સિવાય અઢાર ઓગસ્ટના રોજ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સમયગાળા દરમિયાન માછીમારોનો દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ સાથે જ એકવીસ ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવાની પણ શક્યતા છે. અમદાવાદમાં આજે જ્યારે ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારે આપણે નજર કરીએ અમદાવાદના કયા એરિયામાં કેવો વરસાદ ખાબક્યો છે. અખબારનગર વિસ્તારની વાત કરીએ તો અખબારનગરમાં વહેલી સવારથી શરૂ થયેલા ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અખબારનગર, નવા વાડજ, રાણી વિસ્તારમાં પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે અખબારનગર અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ હાટકેશ્વર વિસ્તારની, તો હાટકેશ્વર સર્કલ વિસ્તારમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી જોવા મળી છે. આગામી ચાર કલાક હજુ પણ અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. નરોડાની વાત કરવામાં આવે તો નરોડા વિસ્તારમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વાસણાની વાત કરીએ તો વાસણામાં પણ ભારે વરસાદના કારણે સાબરમતીમાં ભરપૂર પાણીની આવક થઈ છે, જેના કારણે વાસણા બેરેજના ત્રણ દરવાજા ખોલી દેવામાં આવે છે. હાલ વાસણા બેરેજને એકસો સત્યાવીસ ફૂટ પાણીનું લેવલ કરાયું છે. આ આગામી સ્થિતિને જોઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. નારણપુરા વિસ્તારની વાત કરીએ તો નારણપુરામાં અંકુર નારણપુરા વિસ્તારમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનેક વાહનો પાણીમાં તરતા જોવા મળ્યા હતા. થલતેજની વાત કરવામાં આવે તો થલતેજમાં પણ વહેલી સવારથી શરૂ થયેલા વરસાદના કારણે એસજી હાઈવે જેવા પોશ એરિયામાં જનજીવન પ્રભાવિત થયું છે. થલતેજમાં ધોધમાર વરસાદના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં સામનો કરવો પડ્યો હતો. આગામી હજી ચોવીસ કલાક રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. બપોરના એક વાગ્યા સુધીમાં અમદાવાદમાં હજી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આપ સતત વીઆર લાઈવ પર વરસાદનું વેધર અપડેટ જોતા રહેશો. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.